વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તાર ધરાવતા વાવર ગામ ખાતે લગાતાર 41 વર્ષથી અખંડ હરિનામ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. મહારાષ્ટ્રના ગુરુ સેવકદાસ મહારાજના આશીર્વાદથી આ કાર્યક્રમ દર વર્ષે સતત 7 દિવસ સુધી ભજન, કીર્તન, પ્રવચન જેવા અનેક કાર્યક્રમ દરરોજ કરવામાં આવે છે. ખાસ કરીને કપરાડા તાલુકો મહારાષ્ટ્ર રાજ્યના સીમા સાથે જોડાયેલા હોવાથી અહીંના લોકો ગુજરાતી ભાષા કરતાં મરાઠી ભાષા બોલતા હોવાથી ભજન, કીર્તન અને પ્રવચન મરાઠી ભાષામાં ઉજવણી કરે છે અને તેની સાથે જ દરરોજ સાંજે મહાપ્રસાદી પીરસવામાં આવે છે, જેમાં દાળ, ભાત, શાક, મીઠાઈ આપવામાં આવે છે, જેમાં દરરોજ 3000થી વધુ લોકો મહાપ્રસાદીનો લહાવો લે છે.
વાવર દત્તાત્રેય મંદિર, એ મંદિર આજે લગભગ બનીને 41 વર્ષ થવા જઈ રહ્યા છે. દર વર્ષે harinam સપ્તાહ, જપનામ યજ્ઞ, આ અમારા વાવર મંદિરમાં આ પ્રોગ્રામ દર વર્ષે થાય અને આજુબાજુની જે પબ્લિક, આજુબાજુના જે ભાવિક ભક્તો જે અહીં દરરોજ જે કીર્તન થાય, પ્રવચન થાય, એમાં દરેક આજુબાજુના કાર્યકરો, ભાવિક ભક્તો સહભાગી થતા હોય છે અને દરરોજનો અહીં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે. એ મહાપ્રસાદનું આયોજન જે તે ફળિયાના એ પહારા કહીએ, અમે અમારી ભાષામાં પહારા કહીએ, એ દરેક ફળિયાના જમણવાળ જે મહાપ્રસાદ રાખીએ, ભંડારો કે ગુજરાતીમાં એને ભંડારો કહેવાય, એ ભંડારો દરરોજ ભંડારો કમસે કમ 3,000થી 3,500 પબ્લિક દરરોજ અહીંથી જમીને જાય, મહાપ્રસાદ લઈને જતી હોય. અને સાલાબાદ પ્રમાણે આ કાર્યક્રમ સપ્તાહ, harinam સપ્તાહ આ દર વર્ષે અમારા વાવર ગામમાં થાય.